ડભોઈ નવીન બનેલી શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ધારાસભ્ય શૈલેષ મેતાના વ્રદસ્થ લોકાર્પણ કરવામાં આવ્યું નાનામાં નાના શહેરો પણ આરોગ્ય સેવા યોગ્ય મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે ત્યારે ડભોઈ મહોડી ભાગોળ વિસ્તારમાં નવીન બનેલ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એક કરોડ ચોવીસ લાખના ખર્ચે બનેલા અદ્યતન આરોગ્ય કેન્દ્રની આસપાસ અને ડભોઈ નગરની જનતા માટે ખૂબ ઉપયોગી નિવડશે આ પ્રસંગે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર વિપુલ ત્રિવેદી સહિત જિલ્લા પંચાયત ઉપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે તાલુકા પંચાયત પ્રમુખ રાજનસિંહ તલવી તાલુકા ઓફિસ અનિલ કમલસિંહ ડભોઈ રેફરલ હોસ્પિટલની તબિયત અને ઇન્ચાર્જ ડોક્ટર આરતી ચતુર્વેદી સહિત આરોગ્યની ટીમ અને નગરના આગેવાનો મોટી સંખ્યામાં પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા નગરી એટલે ડબ્બોના મવડી બાબુ વિસ્તારમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું છે ભારતીય જનતા પાર્ટીની સરકાર પહેલેથી જ કહેતી આવી છે કે જેનું ખાતમુહૂર્ત અમે કરીએ એનું લોકાર્પણ અમે કરીએ છીએ આનું ખાત ખાતમુહૂર્ત પણ મારા હાથે થયું હતું આજે લોકાર્પણ પણ મારા હાથે કરવામાં આવે છે એક કરોડ ચોવીસ લાખ જેવી માત્ર રકમ થી આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું નિર્માણ થયું છે હું સરકારનો જિલ્લા પંચાયતનો બંનેનો આભાર માનું છું કારણ કે અહીંયાના લોકોને હોસ્પિટલ સુધી જવું પડતું તો અહીંયા તે આગળ લગભગ પચાસ સાઈઠ ગામોને જે સારવાર માટે નાદોદી ભાગોડ સુધી આવવું પડે એની જગ્યાએ અહીંયા ગળી એમને નજીકમાં સારવાર મળશે એનાથી એમને આવવા જવામાં તકલીફ ઓછી પડશે આખો નગર પાર કરીને પેલી બાજુ જવું પડે એની જગ્યાએ નજીકમાં એમને આવી સારી વ્યવસ્થા ઊભી થઈ છે એટલે લોકોની સારવાર માટે આરોગ્ય કેન્દ્ર મદદરૂપ થાય છે આગામી દિવસોમાં સીએસસી સેન્ટર માટે પણ સરકારે સાડા છ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે પણ સરકારમાં અમે સો બેડની હોસ્પિટલ ડભોઈ નગરને મળે કારણ કે અત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રવાસ આ બાજુ ચાંડોદ કરનાળી પોઈચા આ બધા જ વિસ્તારમાં પ્રવાસીઓની અવર જવરને લીધે કોઈ પણ બનાવ બને ત્યારે પહેલા પહેલી પ્રાથમિક આરોગ્ય સારવાર લેવા માટે ડભોઈ જવું પડે ત્યારે ડભોઈ ખાતે હાઈવે પર નગરપાલિકાની આરોગ્યની જમીન છે એમાં સારી હોસ્પિટલ બને એવી અમે માંગણી સરકારમાં કરી છે મને આશા છે કે આગામી બજેટમાં આ માંગણી મંજૂર થઈ જશે અને ડબોઈને એક સારું આરોગ્ય કેન્દ્ર કે એટલે હોસ્પિટલ મળશે હું આજે આ વિસ્તાર મૌળી વિસ્તારના લોકોને અને અહીંયાથી આગળ આવેલા પચાસથી સાહીઠ જેટલા ગામના લોકોને અભિનંદન આપું છું શુભેચ્છા આપું છું કે એમને માટે આ એક સારી વ્યવસ્થા ઊભી થઈ છે દવાખાનું છે એટલે આપણે એવું ના કહી શકીએ કે આમાં વધુમાં વધુ લોકો ઉપયોગ કરે કારણ કે લોકો આ બીમાર ઓછા પડે જરૂરિયાત છે પણ જે કોઈ બીમાર પડે અને જે કોઈને સારવાર લેવા અહીંયા આવો પડે એ વેલામ વેલા સ્વસ્થ થઈને જાય એવી શુભેચ્છા પણ આપું છું બાબા સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ